ક્ષિતિ પ્રતિષ્ઠાન નામનું એક નગર હતું. નગરમાં એક શ્રેષ્ઠી રહેતા. તેમને એક પુત્રી હતી, તેનું નામ ભટ્ટા. પિતાને ભટ્ટા ઉપર ખૂબ પ્રેમ હતો અને એ પૂરા લાડકોડમાં ઉછરી હતી. ભટ્ટાનું રૂપ અલૌકિક હતું. એનો સુવર્ણ જેવો ઉજળો વાન ભલભલાના મન મોહી લેતો હતો અને પોતાના રૂપનું ભટ્ટાને અભિમાન પણ ઘણું હતું. વળી નાનપણથી એ મોઢે ચડાવેલી તુંડ મિજાજી ઉદ્ધત છોકરી હતી, એટલે લોકો એને અચ્ચંકારી ભટ્ટા કહેતા. અચ્ચંકારી એટલે જેને કોઈ તુકારો ના કરી શકે તેવી તુંડ મિજાજી. સુબુદ્ધિ મંત્રી એના રૂપ ઉપર મોહી ગયો. ભટ્ટાએ એની સાથે એવી શરતે લગ્ન કર્યા કે એની ઈચ્છા વિરુદ્ધ ઘરમાં કશું નહીં કરવામાં આવે અને એની આજ્ઞાનું ક્યારેય ઉલ્લંઘન નહીં થાય. મંત્રીને રાત્રે ઘેર પાછા મોડું થઈ જતું. ભટ્ટાએ એક દિવસ એમને સમયસર ઘેર પાછા આવવા આદેશ કર્યો. મંત્રીએ એ આદેશ માથે ચડાવ્યો અને તેઓ રાત્રે વહેલા ઘરે આવવા લાગ્યા. પણ એક દિવસ રાજકાર્યમાં રોકાઈ જવાથી મંત્રીને ઘેર આવતા મોડું થઈ ગયું. પછી તો બસ પૂછવું જ શું, ભટ્ટાનો મિજાજ બગડી ગયો. અહંકારનો નશો એની ઉપર ચડી ગયો બેઠો. પતિ આવ્યો કે તરત જ એણે એવો ઉધડો લીધો કે જાણે કોઈ શેઠ પોતાના નોકરને ધમકાવતા ના હોય. મંત્રીએ એને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ ગર્વિષ્ઠ ભટ્ટા અભિમાનના નશામાં એવી જ છકી ગઈ હતી કે એ એકદમ પોતાના ઘેરથી બહાર નીકળી પડી અને બોલી ઉઠી, જ્યાં મારી આજ્ઞાનો ભંગ થાય છે ત્યાં હું નથી રહી શકતી. અને અંધારી ઘોર રાત્રિમાં એ પોતાના પિયર તરફ જવા રવાના થઈ. એનું શરીર રત્નોથી જડેલા સોનાના દાગીનાઓથી લદાયેલું હતું અને બનવાકાળ એ ચોરોને હાથે પડી. ચોરો એને પોતાના સેનાપતિની પાસે લઈ ગયા. ચોરોનો સેનાપતિ તેની સાથે લગ્નનો પ્રસ્તાવ કર્યો, પણ ભટ્ટા એકની બે ના થઈ. સેનાપતિ રોષો ભરાયો અને તેને ખૂબ દુઃખ અને યાતના આપવા લાગ્યો. છતાં એ ન માની, એટલે છેવટે થાકીને સેનાપતિએ એને જલ્લક નામના વેચ વૈદ્યને વેચી દીધી. જલ્લક વૈદ્યે પણ તેને પોતાની પત્ની બનાવવા સમજાવી, પણ ભટ્ટા એકની બે ના થઈ. એટલે એની ઉપર જડો મુકાવીને શરીરમાંનું લોહી ચૂસાવી લીધું. એને ખૂબ પીડા પહોંચાડી. આને કારણે રૂપવતી ભટ્ટા કદરૂપી બની ગઈ. કષ્ટો અને યાતનાઓની ઠોકરો ખાઈને એના અભિમાનના ચૂરે ચૂરા થઈ ગયા અને રુદન અને વલોપા કરતી કરતી એ પોતાની કરણીને ધિક્કારવા લાગી. એક દિવસ કોઈ કામસર તેનો ભાઈ ત્યાં આવી પહોંચ્યો. ભટ્ટાની આવી દુર્દશા જોઈને તેની આંખમાંથી આંસુ ઉભરાઈ આવ્યા. એણે વૈદ્યને ઘણું ધન આપીને પોતાની બહેનને એની પાસેથી છોડાવી લીધી. ભટ્ટાનું મન સ્વસ્થ થયું એટલે એણે પોતાના પતિ મંત્રી પાસે પોતાના અભિમાન માટે માફી માંગી. અભિમાનના આવા કડવા ફળ ચાખીને ભટ્ટાનું હૃદય એટલું બધું સરળ અને શાંત થઈ ગયું કે એણે પ્રતિજ્ઞા કરી કે હવેથી હું ક્યારેય અહંકાર કે ક્રોધ નહીં કરું. એક દિવસની વાત છે. મુનિ ભટ્ટાને ત્યાં સહસ્ત્રપાક તેલ વહોરવા આવ્યા. આવું કિંમતી તેલ કંઈ બધે મળી શકતું નથી. ભટ્ટાએ હર્ષપૂર્વક તેલનું દાન કરવા માટે દાસીને તેલનો ઘડો લઈને આવવા કહ્યું. દાસીએ જેવો ઘડો ઉઠાવ્યો કે એ એના હાથમાંથી છટકી ગયો. ઘડો પડતા જ દાસીનું હૈયું થડકી ઉઠ્યું. એને થયું, મરી ગયા, આને માટે ખબર નહીં શેઠાણી કેટલી સજા કરશે, કદાચ હાથ પગ કપાવી નાખશે કે વખત છે ને જીવ પણ લઈ લેશે. પણ ભટ્ટા એ તો એવી જ શાંતિથી બોલી, ગભરાઈશ નહીં, જા બીજો ઘડો લઈ આવ. દાસીએ બીજો ઘડો ઉપાડ્યો તો એ પણ ધડાક દઈને છૂટી ગયો. પણ ભટ્ટાએ એવા જ પ્રસન્ન મુખે ત્રીજો ઘડો લઈ આવવા કહ્યું. ભયને લીધે બિચારી દાસીના હાથ પગ થરથર કાંપતા હતા. એ ત્રીજો ઘડો લાવવામાં ખૂબ સાવચેતી રાખી, પણ ત્રીજી વાર પણ એ ઘડો હાથમાંથી છટકી ગયો. છતાં ભટ્ટા તો એવી ને એવી વિનમ્ર અને શાંત હતી. એના મોં ઉપર ક્રોધની એકાદ રેખા પણ ન ઉપસી આવી. દાસીને દિલાસો આપીને છેલ્લો ચોથો ઘડો લાવવા પોતે ગઈ અને ઘડો લાવીને એને મુનિને તેલનું દાન આપ્યું. ચકિત થયેલા, આશ્ચર્ય પામેલા મુનિ તો એની સામે જ જોઈ રહ્યા. અહંકાર અને ક્રોધની પૂતળી જેવી ભટ્ટા, જેને લોકો તુંકારાથી બોલાવી શકતા નહોતા અને તેથી જ તેનું નામ અચ્ચંકારી પડ્યું હતું, એ આજે કેટલી શાંત, સૌમ્ય અને સરળ બની ગઈ હતી કે સહસ્ત્ર પાક તેલ જેવી બહુમૂલ્ય વસ્તુના ત્રણ ત્રણ ઘડા જ ફૂટી જવા છતાં તેના મોં પર ખેદ કે ક્રોધની એકાદ રેખા પણ નહોતી ઉઠી. ભટ્ટા મુનિના આંખોમાં રહેલું કુતૂહલ તરત સમજી ગઈ. પોતાના જીવનની કથા કહીને તેણે તેમનું સમાધાન કરતા કહ્યું, મુનિવર, ક્રોધ અને અભિમાનના કડવા ફળ હું ચાખી ચૂકી છું. જો આ જ જીવનમાં એના ફળ આવા કડવા ભોગવતા પડતા હોય તો આવતા ભવમાં તો કોને ખબર એના કેવા કડવા ફળ વેઠવાનો વખત આવે. અંતરમાં આવેલા વિવેકના બળે મેં અહંકારના ઝેરને અંદરથી કાઢીને મારા મનને નિર્મળ બનાવી દીધું છે. એથી હવે મને ન તો ક્રોધ સતાવે છે કે ન તો અહંકાર.